ભોજાય દેઢીયા રોડ ઉપર ડમ્પરનું સ્ટારિંગ ફેલ થતાં અકસ્માત, ડ્રાઈવરનો થયો બચાવ. ભોજાય દેઢીયા રોડ ઉપર સાંજના સમયે મોટી જાનહાનિ થતાં બચી. GJ 12 AW 0878 નંબરના ડમ્પરનું સ્ટારિંગ ફેલ થતાં રોડની નીચે ખાબકી હતી, જેથી એક ઝાડ સાથે ભટકાતા ડ્રાઈવરનો બચાવ થયો હતો. રોડની સાઈડ નાની હોતા મોટરસાયકલ કે કોઈ અન્ય વાહન સામે આવે ત્યારે ડમ્પર ચાલક તે ડમ્પરને નીચે પણ નથી ઉતારતા અને ડમ્પરમાં નિયમ અનુસાર તાલપત્રી બાંધવાની હોય તે પણ નથી બાંધતા, જેના કારણે જે પણ વાહન ડમ્પરની પાછળ હોય તેના પર માટી પડે છે. આ રસ્તા બાબતે ભોજાઈ રાત્રિ સભામાં સ્થાનિક નાગરિકો દ્વારા કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી હતી, તેમ છતાં કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. આ અંગે તંત્ર દ્વારા એક નજર કરવામાં આવે જેથી કોઈ મોટી દુર્ઘટના થતી ટળે.